રાયડાનું હબ ગણાતા ધાનેરા ખાતે ટેકાના ભાવે ખરીદી શરૂ કરાતા ખેડૂતો પહોંચ્યા ખરીદી કેન્દ્ર. ખરીદીની માત્રા વધારવા ખેડૂતોના ઉઠ્યા સૂર.
રાયડાના હબ ગણાતા ધાનેરા ખાતે ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતો પહોંચ્યા કેન્દ્ર સુધી. ખરીદીની માત્રા વધારવા ખેડૂતોના સૂર. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ રાયડાનું ઉત્પાદન ધાનેરા વિસ્તારમાં થાય છે. સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરતા ટ્રેક્ટર લઈ ખેડૂતો કેન્દ્ર સુધી વેચાણ અર્થે પહોંચ્યા છે. ત્યારે ગત વર્ષે ટેકાના ભાવે ચોવીસો કિલો ખરીદી થતી હતી, જે આ વર્ષે સરકારે વજનની માત્રા ઘટાડી તેરસો પચાસ કિલો કરી દેતા ખેડૂતોનો રોષ સામે આવ્યો છે. કારણ કે દરેક ખેડૂતને એવરેજ પચાસથી સાઠ બોરી રાયડાનું ઉત્પાદન થાય છે, તેની સામે સરકાર માત્ર ટેકાના ભાવે સોળ બોરીની ખરીદી જ કરે છે, જે ખેડૂતોએ સરકારની મશ્કરી સમાન લાગી રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતોએ ગત વર્ષની માફક આ વર્ષે પણ ચોવીસો કિલો ખરીદી કરવાની માંગ કરી છે. ટેકાના ભાવે આ વર્ષે ધાનેરા ખાતે પંદર હજાર સાતસો ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં દરરોજ પાંચસોથી છસો ટોકન દ્વારા ખરીદી બે કેન્દ્ર દ્વારા કરવામાં આવી રહી છે. ધાનેરા ખરીદી વેચાણ સંઘ દ્વારા પૂરતા વજન કાંટા, મજૂરો સાથે યોગ્ય વ્યવસ્થા કરાતા ખેડૂતો સમયસર વેચાણ કરી પરત ઘેર જઈ રહ્યા છે. મગફળીની ખરીદી બાદ રાયડાની ખરીદીમાં યોગ્ય મેનેજમેન્ટ જે ખેડૂતોને મોટી રાહત આપી શકે છે. સફળ આયોજન વચ્ચે ખેડૂતોએ સરકાર પાસે યોગ્ય માત્રામાં રાયડો ખરીદી કરવાની માંગ કરી છે, કારણ કે બાકીનો રાયડો માર્કેટયાર્ડમાં ખેડૂતોને વેચવાનો વારો આવી રહ્યો છે. ત્યારે ખુલ્લા માર્કેટયાર્ડમાં રાયડાના ભાવ એક હજાર પચાસથી અગિયારસો સુધી છે, જ્યારે ટેકાના ભાવે અગિયારસો નેવું મળી રહ્યા છે. જો ખેડૂતનો પૂરતો માલ ટેકાના ભાવે ન ખરીદાય તો ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડે એમ છે.
ભારત સરકારની પીએસએસ યોજનામાં ગુજરાતની અંદર એસએલએ તરીકે ગુજકો માસોલની રાયડાની ખરીદી માટે નિયુક્ત કરેલ છે. ગુજકો માસોલ મારફત ધાનેરા તાલુકામાં આપણી સંસ્થા ધાનેરા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને રાયડાની ખરીદીનું કામકાજ કરેલ છે. તેની ખરીદીનું કામકાજ હાલમાં ચાલુ કરી દેવામાં આવેલ છે અને ધાનેરાની અંદર પંદર હજાર સાતસો જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ છે અને સરકારશ્રી તરફથી મહત્તમ જથ્થો તેરસો પચાસ કિલો ફાળવવામાં આવે છે. તે દ્રષ્ટિએ જોતાં ખરીદીની પ્રક્રિયા એકદમ ઝડપા ઝડપી કરી અને આ ખરીદી પ્રક્રિયા વધુમાં વધુ વીસ દિવસમાં પૂર્ણ થાય તે રીતે સંસ્થા તરફથી આયોજન કરવામાં આવેલ છે અને ખેડૂતોને સંતોષ થાય તે રીતે ખરીદી કરવામાં આવશે.